ચાલો મહાનુભાવો, વેરી ગુડ ઇવનિંગ ઓલ. સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. મારો અવાજ આપ લોકોને પ્રોપર વેમાં આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન મને આપી દો ફટાફટથી. વેરી ગુડ ઇવનિંગ પરેશ, સ્વાગત છે. આવી જાઓ, આવી જાઓ ભાઈ. હવે આપણે થોડુંક ટાઈમિંગમાં ચેન્જ કરવાનો વિચાર છે. અત્યારે આજ નથી કહેતો કન્ફર્મ તમને, બટ મારો વિચાર છે કે 6:30ની જગ્યાએ 5:30 કે 5-6 વાગ્યાની આસપાસ આપણે મળીએ તો તમારી સાથે સારું એવું ડિસ્કશન થાય, 6, 6:15 સુધી ખેંચી શકાય અને તમે પણ પછી તમારા ટાઈમથી જમવા માટે જઈ શકો. બધા ફેક્ટરને ધ્યાનમાં રાખીને પણ જોઈએ. હવે આવતીકાલે જે પણ હશે તમને હું નોટિફિકેશન તમને આપણા ટેલિગ્રામ ચેનલમાં આપી દઈશ. હવે એવું થયું છે એવું કે ટેલિગ્રામ ચેનલ થઈ ગયું હતું હેક, બરાબર? હેલ્સિન્કી ફિનલેન્ડના કોઈ વ્યક્તિ હતા, એણે ભાઈ કરી દીધું અને આપણા આપવામાં ના રહ્યું, એટલે મારે મારા બધા જ ગ્રુપ છે તે ડિલીટ કરવા પડે ના છૂટકે. કઈ વાંધો નહીં, આપણે ફરીથી ગ્રો કરી લઈશું. શું કરીએ પછી, એ આપણા પછી ડેટા કોન્ફિડેન્શિયલ હોય, બધા લઈ લે તો આપણે તો લેવા દેવા થઈ જાય. એટલે પછી ગ્રુપના મેમ્બર્સ છે બધા મારી પાસેથી રિમૂવ થઈ ગયા. તો હવે તમને બધા મિત્રો નમ્ર અરજ છે કે તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં સામેથી જોડાઈ જાઓ. તમને નોટિફિકેશન, તમને ટેલિગ્રામ ચેનલ લિંક મોકલી આપીશ, આ લિંક થકી તમે એમાં જોડાઈ જજો, બરાબર? એટલું તમને ખાસ કહેવા માંગીશ. ભગવાનના દર્શન કરી લઈએ. જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણા ગુજરાતમાં છે ભાઈ બળિયા બાપા. આ બળિયા બાપા છે રાજસ્થાનની અંદર શ્રી ખાટુ શ્યામ બાબા તરીકે પ્રખ્યાત છે, બહુ ફેમસ છે. ખાટુ ધામ છે એ રાજસ્થાનના ખાટુ ખાતે આવેલું આયરો ખાટુ ધામ, બરાબર? નાગોળા પાર્શ્વનાથ, નાગોળા ભૈરવ દેવ, બરાબર છે. ઓલવેઝ એન્ડ ઓલવેઝ આ તો ચમત્કારિક ભગવાન છે જ અમારે. મારું નામ હર્ષલ જૈન અને 6 વર્ષ કરતા 7 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં અને 6.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. GPSC એસટી બે વખત ક્લિયર છે, બે વખત મેઇન્સ આપી છે. ICICI bank, HDFC bank job સાથે ક્લિયર, બિન સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટ એક્ઝામિનેશન ક્લિયર, talati કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર અને જીએસએસબી ની સીસી ની પ્રિલિમ્સ એક્ઝામ ક્લિયર છું. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન. ભાઈ સરળ પાઠશાલા એપ્લિકેશન હવે આપણે પ્લે સ્ટોરમાં ફરીથી આવી ગઈ છે. તમને દરેક મિત્રોને ફરીથી નમ્ર અરજ છે કે ભાઈ દરેક વિદ્યાર્થી મિત્રોએ સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, કારણ કે આપણે હવે તમારી માટે અહીંયા અલગ અલગ વિષય વાઇઝ તમારી માટે આખા આખા જે ફોલ્ડર તમારી માટે મૂકવાના છે. History of Gujarat અલગ, હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અલગ, મેથ્સ અલગ, રીઝનિંગ અલગ, બરાબર, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા અલગ. આ બધું તમારી માટે અલગ અલગ એકદમ નોમિનલ ફીસથી તમને આપવામાં આવશે. એમાં મોક ટેસ્ટ આવી જશે, એમાં સબ્જેક્ટના બધા ટોપિક આવી જશે અને એક બે અઠવાડિયામાં એક બે લાઈવ ક્લાસ બી આવી જશે, જેથી કરીને તમને કંઈ ડાઉટ હોય તો તમે અમને પૂછી શકો. આ બધું મારા થકી એડ કરવામાં આવશે, તો બન્યા રહો.
કંઈક બેસ્ટ મેળવવા માટે થોડોક વેઇટ કરવો પડશે, પણ હું તમને બેસ્ટમાં બેસ્ટ અહીંયા તમને પ્રોવાઈડ કરીશ આપણી એપ્લિકેશન સરળ પાઠશાલામાં. ફેનકોલ એપ્લિકેશનમાં તમને ગાઈડન્સ આપવામાં આવે છે. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી અરજ છે કે તમે લોકો આ ફેનકોલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. દરેક વિદ્યાર્થી મિત્રોએ આપણી આ ફેનકોલ એપ્લિકેશનને આજે જ ડાઉનલોડ કરી લેવાની છે. ઓકે, ગઈકાલે આપણે 15 એક પ્રશ્નો કરી ગયા હતા, આજે આપણે બીજા 15 પ્રશ્નો કરીને ક્લાસને એન્ડ અપ કરવાનો થાય છે. પહેલો પ્રશ્ન આપ લોકોની સામે આવી ગયો છે, આન્સર આપવાનો પ્રયત્ન કરો. સૌર નિસ્યંદન પ્લાન્ટ કયા જિલ્લામાં આવેલું છે? Welcome welcome Paresh, નમસ્કાર, આવી જાઓ આવી જાઓ ભાઈ. તમારા મિત્રોને લિંક શેર કરજો પરેશભાઈ. તમારી પાસે સરકારી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો તમારા મિત્રો હશે જ, તો તમારે એટલું કામ કરી દેવાનું છે કે તમારા મિત્રોને લિંક શેર કરી દેવાની છે. ખૂબ ખૂબ દર્શનમાં ગયા ભાઈ, હું પણ જઈને આવ્યો હતો. ચાલો, સૌર નિસ્યંદન પ્લાન્ટ કઈ જગ્યાએ આવેલો છે? પ્રશ્ન તમારી સામે આવી ગયો છે, ઓપ્શન જોઈને આન્સર આપવાનું સ્ટાર્ટ કરી દો. સૌર નિસ્યંદન પ્લાન્ટની જ્યારે વાત કરતા હોય તો ભાઈ સૌર નિસ્યંદન પ્લાન્ટ છે તે આવેલો છે. યસ, વેરી ગુડ, એકાદ જવાબ તમારો આવી જાય. વડોદરા, બરાબર. બરોડા કયા રાજવાડાની રાજધાની હતી? બરોડા. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી આપો. ગાયકવાડ વંશની રાજધાની હતી આપણે અહીંયા ગુજરાતમાં હતી ને ભાઈ ગાયકવાડ વંશમાં. એમાં સૌથી ફેમસ મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા હતા, બહુ જ ફેમસમાં ફેમસ. અને આમણે બરોડાને છે એ આધુનિક બનાવવા માટે ઘણો બધો પ્રયત્ન કર્યો, ઘણું બધું બાંધકામ પણ કરી આપ્યું. ઠીક, તો આપણે બધી વસ્તુ ધ્યાનમાં રાખીશું. વડોદરા તમારો જવાબ આવશે. ઠીક, નેક્સ્ટ ક્વેશ્ચન, અગ્નિજીત માટીના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કેટલામું સ્થાન ધરાવે? અગ્નિજીત માટીને કહેવાય છે ફાયર ક્લે ના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કેટલામું સ્થાન ધરાવે છે? ગુજરાતનું સ્થાન ઓલવેઝ ભારતની અંદર મોટે ભાગે પહેલા બીજા નંબરમાં હોય જ છે. ગુજરાત અલગ થયું એ વખતે ઘણી બધી વસ્તુ કહેવામાં આવી હતી 1 મે 1960ના દિવસે, બટ તે વખતની બધી વાતો ખોટી પાડતા ગુજરાત જે છે એ બહુ સરસમાં સરસ છે તે ઉત્કૃષ્ટ પ્રગતિઓ સાધી છે આપણા ગુજરાતે, રાઈટ? ઘણું સારું એવું એમણે આપ્યું છે.
ઓકે, જવાબ આવે છે ભાઈ એક નંબર, બરાબર? પહેલા નંબરમાં સ્થાન છે આપણું, ફર્સ્ટ રેન્ક. બહુ જ સરસ પ્રશ્ન ભાઈ, ધ્યાનમાં રાખજો આપ લોકો, ખાસ ખાસ અને ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે. ગ્રેફાઇટના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કેટલામું સ્થાન ધરાવે છે? ગ્રેફાઇટ, ગ્રેફાઇટ તમને ખબર છે, કાર્બનની અંદર છે તે એક પ્રકાર આપણે કહી શકીએ ગ્રેફાઇટ. Yes, very good. જે મિત્રો જોડાય દરેક વિદ્યાર્થી મિત્રોએ અહીંયા આન્સર આપતા રહેવાનું છે, એટલે કોઈ પ્રકારનો છે તે વાંધો ન આવે, આપણે પ્રોપર વેમાં આપણી જે પ્રિપરેશન છે તે કરી શકીએ. દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતપોતાના ગ્રુપમાં આ લિંકને શેર કરવાની બને જ છે. કોઈ પણ મિત્રો છે તે આ કામ માટે ના ચૂકશો. હવે તમારો સપોર્ટ મારે ડબલ જોશે. કેમ? કારણ કે મારે ટેલિગ્રામ ચેનલના બધા જ ગ્રુપ ડિલીટ થઈ ગયા, તો હવે એકમાત્ર સહારો તમારી સાઈડમાં જ છે કે જે તમે લોકો છે તે મને હેલ્પ કરી શકો એ બાબતમાં, બરાબર? કારણ કે મારે ટેલિગ્રામ ચેનલના મોટાભાગના ગ્રુપ છે તે મારે દૂર થઈ ગયા. યસ, વોટ્સએપના ગ્રુપ્સ મારી પાસે હજી અવેલેબલ છે. સ્ટીલ એક મોટો માસ હતો મારી પાસે, એ લોચો વાગી ગયો આમાં. ઓકે, ગ્રેફાઇટના ઉત્પાદનમાં ગુજરાત છે ભારતની અંદર સ્થાન ધરાવે છે ભાઈ ત્રીજા નંબરનું, બરાબર? અહીંયા ત્રીજું આવ્યું, આ પણ તમે ધ્યાનમાં રાખજો. પેન્સિલની અંદર ગ્રેફાઇટનો ઉપયોગ કરવામાં આવે ને, પેન્સિલની બનાવટ આપણે કરીએ છીએ તો એમાં ગ્રેફાઇટનો ઉપયોગ કરીએ છીએ કે નથી કરતા ભાઈ? ડેફિનેટલી આપણે કરતા હોઈએ છીએ, તો તમારે ધ્યાનમાં રાખવાનું છે વસ્તુનું. મારે આ વાળા એરિયામાં તમારા કોમેન્ટ્સ દેખાય ને એવું આજે સાંજ સુધીમાં કે કાલ સુધીમાં સેટઅપ કરી દો, એટલે મારે શું મોબાઈલમાં જોવાનો કંટાળો આવે મને કોમેન્ટ્સ, બરાબર? તો અહીંયા કંઈક સેટઅપ થાય સાઈડની અંદર એવું કંઈક ચેકઆઉટ કરી લઉં છું, બરાબર? મોટે ભાગે થઈ જવું જોઈએ, એમાં કોઈ આગુપાછું કંઈ નથી, બટ લગભગ લગભગ થઈ જવું જોઈએ. ઓકે, 19 નંબરનો પ્રશ્ન તમારી સામે છે. 19 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ઓપ્શન નંબર 3, પંચમહાલ. ગુજરાતમાં સૌથી વધુ ગ્રેફાઇટ છે તે પંચમહાલ ખાતેથી મળી આવે છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ભાઈ. વોલેસ્ટોનાઇટ કયા જિલ્લામાં સૌથી વધુ મળી આવે છે? જ્યારે ચમકાટ આપવાનો હોય ટાઇલ્સને, બરાબર, ત્યારે આ પ્રકારની વસ્તુઓ છે તે યુઝ કરવામાં આવતી હોય છે, વોલેસ્ટોનાઇટ.
ચલો ભાઈ, 20 નંબરનો પ્રશ્ન તમારી સામે. યસ, વેરી ગુડ, સાચો જવાબ આવે છે બનાસકાંઠા. બરાબર, બનાસકાંઠા છે કે જ્યાં ભાઈ તમને શું વોલેસ્ટોનાઇટ છે તે સૌથી વધુ મળી આવે છે. ધ્યાનમાં રાખવાનું છે, એક્ઝામ માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે. દાંતા, પાલનપુર આ બધા એરિયામાં તમને જોવા મળે. ખાસ કરીને ગુજરાતમાં સૌથી વધુ અગ્નિજીત માટી કયા તાલુકામાં મળી આવે છે? અગ્નિજીત માટી સાયલા, મૂડી, ધ્રાંગધ્રા, ચોટીલા. આ સ્લાઇડ ના ચોટે ભાઈ, તમારે નેટનો ઇશ્યુ હશે, ચેક કરી લો. મારે તો ફૂલ ઓન મોડમાં નેટ ચાલુ છે ભાઈ, મારે ફૂલ ઓન મોડમાં નેટ ચાલુ છે, તો મેં ચેકઆઉટ કરી લઉં, કારણ કે હું બી બાજુમાં મોબાઈલને કમેન્ટ જોવા માટે મોબાઈલ રાખેલ છે મારી પાસે, તો હું બી જોઈ રહ્યો છું એમાં તો લગભગ નથી અટકતું આમાં કાંઈ પણ. એકવાર તમે બેક સાઈડ આવજો એવું તો. 21 નંબરનો ક્વેશ્ચન છે, એનો જવાબ આવજો મૂડી. મૂડી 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 સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું સ્થળ, બરાબર. CTM Draupadi સ્વયંવર થયું હતું એ જગ્યા, ચોટીલા, થાન, મૂડી સ્વયંવરની જગ્યાનું આ સ્થળ છે. ઓકે, મૂડીમાં આપણને સૌથી વધુ અગ્નિજીત માટી મળી આવે. ગુજરાતમાં મુલતાની માટી માટે સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય? મુલતાની માટીનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય? ચલો હવે મુલતાની માટી આવી ગઈ, કંઈક ને કંઈક આવતું રહેશે આ રીતે. ચલો ભાઈ, મુલતાની માટીનો જ્યારે પ્રશ્ન પૂછતા હોય તો જવાબ તમારો એમાં બનવો જોઈએ ભાઈ ભાવનગર. ભાવનગર જવાબ આવે, ભાવનગર સુરેન્દ્રનગર જવાબ ના આવે આમાં. ભાવનગરની જ્યારે વાત કરતા હોય તો ભાઈ આને આપણે કહીએ છીએ યુકેલિપ્ટસ. યુકેલિપ્ટસ એટલે કે નીલગિરીનો જિલ્લો અને સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી છે એરિયા. ભાઈ આપણે ગુજરાતની સંસ્કાર નગરી પૂછી હોય આપણને એ વડોદરા આવે, એટલે સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી પૂછે ત્યારે ભાવનગર આવે. ઠીક, નેક્સ્ટ ક્વેશ્ચન તમારે ગુજરાતમાં સૌથી વધુ ચીરોડીનું ઉત્પાદન કઈ જગ્યાએ થાય છે? સૌથી વધુ ચીરોડી. ચલો ભાઈ આન્સર આપવાનો પ્રયત્ન કરશો દરેક વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં. ચલો ભાઈ, ચીરોડીનું સૌથી વધુ ઉત્પાદનની જે વાત કરતા હોય તો જવાબ આવે છે આપણો દેવભૂમિ દ્વારકા. દ્વારકા, જય દ્વારિકાધીશ, રાઈટ? દ્વારકા છે તે જવાબ આવશે આપણો સૌથી વધુ ચીરોડીના ઉત્પાદન માટે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરીએ છીએ. ગુજરાતમાં બેન્ટોનાઇટ મુખ્યત્વે કયા જિલ્લામાં જોવા મળે છે? બેન્ટોનાઇટ, બેન્ટોનાઇટ આ પણ સરસ છે વસ્તુ છે એરિયા.
ચલો, વેરી ગુડ. 24 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ઓપ્શન is Bhavnagar, right? Bhavnagar જવાબ આવશે આપણો. Bhavena Bhavnagar. Plastic clay, not play, અહીંયા ક્લે છે. પ્લાસ્ટિક ક્લેનો ઉપયોગ શું બનાવવા માટે થાય છે? પ્લાસ્ટિક ક્લેનો ઉપયોગ, ચલો, પ્લાસ્ટિક ક્લેનો ઉપયોગ શું બનાવવા માટે થાય છે? બેન્ટોનાઇટ છે ને ભાઈ, એક પથ્થર જ છે, વોલ્કેનિક એશ કહેવાય. વોલ્કેનિક જે પેલો વોલ્કેનો પ્લાસ્ટિક ક્લે જેવો છે, બરાબર? અને એ ધીમે ધીમે કેવું શ્રિંક થાય, રાઈટ? અને શ્રિંક થાય એટલે આ બધું કેવું કે ઇન્ડસ્ટ્રીયલ એપ્લિકેશન હોય, જેમાં ડ્રિલિંગમાં મડ હોય, પછી કન્સ્ટ્રક્શન હોય, બધી સ્કિન કેરની જે પ્રોડક્ટ છે ને એમાં બેન્ટોનાઇટનો ઉપયોગ કરે. એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં બી બેન્ટોનાઇટનો ઉપયોગ કરે. એક ટાઈપનો પથ્થર જ છે એ બેન્ટોનાઇટ, એક ટાઈપનો પથ્થર છે જેમાંથી આ પાવડર ફોર્મેટની અંદર એને કરીને યુઝ કરવામાં આવે. આ બેન્ટોનાઇટ છે, એની આપણે વાત કરી. ઓકે, ઠીક છે. 25 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે મેંગ્લોરી નડિયા. પ્લાસ્ટિક ક્લેનો ઉપયોગ છે મેંગ્લોરી નડિયા બનાવવા માટે થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ મૂવ ઓન કરી રહ્યા છે આપણે. સોલાર પ્લાન્ટ જે ખારા પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવા માટે બનાવવામાં આવે છે તે કઈ જગ્યાએ આવેલું છે? ભુજ, રાજકોટ, ભાવનગર, જામનગર. 26 નંબરનો પ્રશ્ન. ચલો, સોલાર પ્લાન્ટ જે ખારા પાણીમાંથી શુદ્ધ પાણી બનાવે ને, તો ભાઈ એનો જવાબ શું આવશે તમારે અહીંયા યાદ રાખજો, ભુજ, કચ્છ ભુજ. નેક્સ્ટ વાત કરીએ છીએ, ચિનાઈ માટીનો વિશાળ જથ્થો સુરેન્દ્રનગરમાંથી કઈ જગ્યાએ મળીએ? ચિનાઈ માટીનો થાન, મૂડી, સાયલા, ધ્રાંગધ્રા. આમ તો ચિનાઈ માટી જોવા જઈએ તો એકલારા અને આરસોડા આ મોટા ક્ષેત્ર છે કે જ્યાંથી આપણને ભાઈ ઘણું મોટા પ્રમાણમાં ચિનાઈ માટી મળી આવે. બટ આપણે અહીંયા જે પ્રકારનો ક્વેશ્ચન છે એ પ્રમાણે જવાબ, ચિનાઈ માટીનો વિશ્વ સુરેન્દ્રનગરમાં છે તો કઈ જગ્યાએ મળી આવ્યો છે એ તમારે મને અહીંયા કહેવાનું છે. તો 27 નંબરના ક્વેશ્ચનનો સત્ય જવાબ આવે છે ઓપ્શન નંબર સી, એટલે સાયલા. સાયલા સુરેન્દ્રનગરની અંદર આવેલું સ્થળ છે આપણું આ સાયલા. જંતુનાશક દવામાં નીચેના પૈકી શેનો ઉપયોગ થાય છે ભાઈ? મુલતાની માટી, અગ્નિજીત માટી, પ્લાસ્ટિક ક્લે કે ચિરોડી? જોડાયેલા રહેજો, આન્સર આપતા રહેજો. તમારા મિત્રોને પણ આ ક્લાસની લિંક શેર કરજો. એકલા એકલા ક્લાસમાં ન આવો, તમારા મિત્રોની ટોળકીને લઈને આવો, જેથી કરીને આવનારી પરીક્ષાઓનો બેઝ ધીમે ધીમે અહીંયા આપણા યુટ્યુબ ચેનલમાંથી તમારે ક્લિયર થાય. તમારે આપણે અહીં એપ્લિકેશનને પણ ડાઉનલોડ કરી લેવાની છે, ફ્રી ઓફ કોસ્ટ છે અને જે કોર્સિસ હશે ફ્રી ઓફ કોસ્ટ રેટની અંદર તમને આપવામાં આવશે, બરાબર? તો તમારા મિત્રોને તમારે અહીંયા લાવવાના જ છે, બરાબર? તમારી પોતાની ચેનલ સમજીને જ તમારે બધા મિત્રોને શેર કરવાની છે. અગ્નિજીત માટી જાઓ, ફાયર ક્લે છે, એનો ઉપયોગ જંતુનાશક દવા બનાવવા માટે થાય છે. ફૂગનાશક દવાની બનાવટમાં નીચેના પૈકી કેનો ઉપયોગ થાય છે ભાઈ? 29 નંબરનો ક્વેશ્ચન. ફૂગનાશક, અગ્નિજીત માટી તો આવશે નહીં, બરાબર? તો તમારો જવાબ અહીંયા મુલતાની માટી આવે, 29 નંબરનો ક્વેશ્ચન. અને આજનો લાસ્ટ ક્વેશ્ચન, લોખંડના એનેમલિંગમાં કોનો ઉપયોગ થાય છે? મુલતાની માટી, અગ્નિજીત માટી, પ્લાસ્ટિક કે ચિરોડી? આપણો આજનો લાસ્ટ ક્વેશ્ચન, બરાબર? લોખંડ એનેમલિંગ છે એમાં કોનો ઉપયોગ વધારે થાય છે? બાકીના મહાનુભાવ મિત્રો અત્યારે જે જોઈ રહ્યા છો ખાલી ધીમે ધીમે કરીને આમાં જોડાય આપણી સાથે ક્વેશ્ચન આન્સર આપવામાં મોક ટેસ્ટની અંદર તો વધારે મજા આવે, બરાબર? લોખંડના એનામલિંગની જ્યારે વાત કરતા હોય તો ભાઈ પ્લાસ્ટિક ક્લે છે એમાં ઉપયોગ થાય છે, પ્લાસ્ટિક ક્લેની અંદર, રાઈટ? પ્લાસ્ટિક ક્લે છે લોખંડના એનામલિંગમાં એનો ઉપયોગ થાય છે. I hope તમને બધા મિત્રોને આ 15 પ્રશ્નો ક્લિયર હશે એવી આશા રાખું છું. અને આ 15માંથી તમારે કેટલા માર્ક્સ આવ્યા તે તમે કોમેન્ટ બોક્સમાં ખાસ કમેન્ટ કરજો, રાઈટ? 15માંથી તમારે કેટલા માર્ક્સ આવે કહેવાનું, ફીડબેક તમારા ચોક્કસથી મને આપજો કે આપણે આ મોક ટેસ્ટ તમને કેવી લાગે છે, તમારે બીજા કયા ટોપિક ઉપર મોક ટેસ્ટ જોઈએ છે. અત્યારે હાલ આપણો ટોપિક ચાલે છે gk. gk સિવાય તમારે અન્ય કયા ટોપિક ઉપર મોક ટેસ્ટ જોઈએ છે એ પણ તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનું. જોઈશું, જેવો જેવો ટાઈમ હશે એ પ્રમાણે તમારી માટે અન્ય ટોપિક ઉપરની મોક ટેસ્ટ પણ આપણે રાખવાની ઈચ્છા છે. જોઈએ કેવી રીતે આપણને ટાઈમિંગનો અનુકૂળતા રહે છે. ઓકે, તમારા સ્ટેટસમાં શેર કરજો, બરાબર? સરળ પાઠશાલા એપ્લિકેશન ડાઉનલોડ કરજો, ફેન એપ્લિકેશન ડાઉનલોડ કરજો. લિંક ફરીથી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ. શ્રી શ્યામ બાબા આપણે સૌને ખૂબ સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય આપે એવી શ્રી ખાટુ શ્યામ બાબાને આપણે પ્રાર્થના કરીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય શ્રી શ્યામ. Take care, bye. ચાલો ભાઈ.